કઠાણાથી વડોદરા ટ્રેન મામલે રજૂઆતો ફળી પણ ગતિ ન મળી. લાંબી રજૂઆતો અને દિલ્હી સુધીના ધક્કા બાદ કઠાણાથી વડોદરા ટ્રેન શરૂ તો થઈ, પણ મુસાફરો માટે તે આશીર્વાદને બદલે માથાનો દુખાવો બની. 52 કિલોમીટરનું અંતર કાપતા લાગે છે પૂરા 4 કલાક. હા, તમે સાચું સાંભળ્યું. જે યુગમાં આપણે વંદે ભારત અને બુલેટ ટ્રેનની વાતો કરીએ છીએ, ત્યાં આ બાબા ગાડીની સ્પીડે મુસાફરોને મૂક્યા પરેશાનીમાં. સવારે 5 વાગે કઠાણાથી ઉપડેલી ટ્રેન 9 વાગે વડોદરા પહોંચે છે, જેના કારણે નોકરિયાત વર્ગ સમયસર કંપનીએ પહોંચી નથી શકતો. નવાઈની વાત તો એ છે કે 20માંથી 10 ફાટક પર ગેટમેન જ નથી. ડ્રાઈવર પોતે ટ્રેન ઊભી રાખી ફાટક બંધ કરવા અને પછી ટીસી ફાટક ખોલવા ઉતરે છે. હાલની પરિસ્થિતિ એ આ ટ્રેનમાં સરેરાશ માત્ર 20 મુસાફરો જ જોવા મળે છે. બોરસદ અને આંકલાવ તાલુકાના હજારો યુવાનો આજે પણ મોંઘા ભાડા ખર્ચીને ખાનગી વાહનોમાં પાદરા અને વડોદરા જીઆઈડીસી જવા મજબૂર બન્યા. સ્થાનિકોની એક જ માંગ છે કે ટ્રેનનું સમયપત્રક નોકરિયાતોની શિફ્ટ મુજબ બદલવામાં આવે, ફાટકો પર ગેટમેનની નિમણૂક કરી ટ્રેનની સ્પીડ વધારવામાં આવે. જો આમ નહીં થાય તો લાખોના ખર્ચે શરૂ થયેલી આ ટ્રેન માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહેશે.